અને જે આ 100 રૂપિયા મારા હાથમાં દેખાય છે ને, એ અમને રસ્તામાંથી જડ્યા. કા સાજુ? સાજુને કહું ઊભી રાખો, પૈસા છે, તો કે ખોટી નોટ હશે તો તું ભૂંડી લાગે કા, એમ કહેતા હતા ને. હે તો જો ફેમિલી, અમને રસ્તામાંથી પૈસા મળી ગયા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો મારે અત્યારે જવાનું છે નિહાલે. તો મારા મમ્મી તો તૈયાર થાય છે. તો મમ્મી હાલો કેટલીક વાર છે?
જો અત્યારે કેટલા વાગ્યા ખબર? 10:30 વાગી ગયા છે અને આજે શનિવાર છે ને, તો આર્યનને 11:30 ભણવા જવાનું છે. અને અમે હજી આ ઘડિયા જ જાગ્યા છીએ, સવારમાં નહોતા જાગ્યા. કારણ એના પપ્પા જાગીને એ તો એની રીતે કામે વયા ગયા હતા, અમે હમણાં જાગ્યા છીએ. તો આર્યનને મારે 11:30 મેકવા જવાનો છે સ્કૂલે. અને અત્યારે પહેલાં રસોઈ બનાવવાની છે. આર્યનને હમણાં ચા બનાવી દો એટલે નાસ્તો કરી લેશે. નાસ્તો કરે ને એટલી વારમાં મારે રસોઈ બનાવવાની છે અને પછી અમારે જવાનું છે આજ તો શીટું ભરવા. સાજિદનો ફોન આવ્યો ને હમણાં, તૈયાર અમે જાગ્યા છીએ સારું. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો અમારા આર્યનભાઈને મસ્ત ચા બનાવી દીધો છે અને એને નાસ્તા પાણી હાલે છે. કા આર્યન? કાંઈ નાસ્તા પાણી હાલે છે ને તારે? થોડુંક તારું મોઢું તો બતાય, હા ઊંધું ખોઈને ખાશો. હાલ ખાઈ લે, પાછો તૈયાર કરવો જોઈએ. જો એને મોઢું બગડશે, તેલ નાખીને માથું ઓળવું જોઈએ. હાલ ફટાફટ તું નાસ્તો કરી લે. હાલો ફેમિલી, આર્યનની સ્કૂલે. આર્યન જો હું ને આર્યન નીકળી ગયા છે સ્કૂલે અને આર્યનભાઈને ભણવા જવાનું. થેલો મારે ઉપાડવાનો, બોલો કેટલો વજન છે બીજું ભણે તોય બોલો. હાલો જો આર્યનની સ્કૂલ આવી ગઈ છે. આ દીદી છે કા? કેવા લાગે છે અમારા વિડીયા?
મસ્ત વિડીયો બનાવે છે.
હે તો સારું, જો આજ તમને લઈ
ફોલોવર્સ કરીએ, સબસ્ક્રાઇબ કરીએ.
હે
લાઈક પણ કરીએ, સબસ્ક્રાઇબ કરીએ, ફોલો પણ કરીએ.
હા જો હાલો તમને લઈ લઉં વિડીયામાં કા. સારું હાલો. જો મેં સિંગનું શાક બનાવી નાખ્યું છે બપોરે જમવા માટે અને બાજરાના રોટલા છે અને આખા મગની મેં ખીચડી બનાવી છે. કેમ કે મને સિંગનું શાક ઓછું ભાવે એટલે મેં છે ને મારે હાટું ખીચડી બનાવી છે. અને જો આર્યનને સ્કૂલે મૂકી આવી અને જમવાનું તો મેં પહેલાં બનાવી નાખ્યું હતું, પણ પહેલાં કટ નહોતો લીધો, અત્યારે બતાવી દીધું. તો હવે સાજીદ આવે ને પછી જમી લઈએ. સાજુ આવી જશે ઘેરે અને હું પછી એની વાઈટ જ હતી, તો સાજુ આવે પછી ખાઈએ. અને હમણાંથી મને જો બહુ નકરું લાગ્યા જ કરે છે. જો અહીંયા કાંક લાગી ગયું, શું લાગ્યું કાંઈ ખબર નથી. બોલો બળ્યું ને ત્યારે ખબર પડી કે આમાં કાંઈક વાગ્યું. સાજુ આમ જો મને શું વાગ્યું જો. ઓય ખબર નહીં, કુછ તો લગા હે, દેખો જો. હે તમારા હાટું જો તમારો ફેવરેટ શાક બનાવ્યું હાલ છે કે ખાવી લેવાનું? અરે વાહ, આજ તો તમે બ્લેકબેરી બની જાય હે.
હેલો ફેમિલી, આપણે જો ખાઈને ડાયરેક્ટ આવી ગયા ખાતે. નામું જો કામકાજ ઉપર
સાવણો સાફ કરવાનો છે અમારે. આ સાજીદની આવ્યા હતા ને એક દી, તે ભરીને વયા ગયા હતા.
તે
તો આ ડાયમંડમાં નથી ભરવાનું, પેલા સાવણો ખાલી કરવાનો છે, પછી શીટ ભરવાનું. અને જો અમે એટલા ઉતાવળા થઈને વહી આવ્યા ને, આ હજી બધા જમ્યા છે, એ બધાને જમવાનું બાકી છે ને અમે જમીન વહી આવ્યા.
ઉતાવળ બહુ રાખી કે.
વેલા બસ વહી જવાનું છે નહીં. ફેમિલી, જો અમે ખાતે ગયેલા હતા સીટું ભરવા, પણ ત્યાં ડાયરેક્ટ થોડાક અમને કવરાવ્યા, તો અમે રિટર્ન ઘેરે જ આવી છીએ. અને જે આ 100 રૂપિયા મારા હાથમાં દેખાય છે ને, એ અમને રસ્તામાંથી જડ્યા. કા સાજુ? સાજુન કહું ઊભી રાખો, પૈસા છે, તો કે ખોટી નોટ હશે તો તું ભૂંડી લાગે કા, એમ કહેતા હતા ને.
હા.
હે, તો જો ફેમિલી, અમને રસ્તામાંથી પૈસા મળી ગયા 100 રૂપિયા. બોલો, હવે આ જડેલા પૈસા વપરાય કે શું કરાય? કાંઈ ના, હાલો કોમેન્ટ કરી દેજો. અને અમારે જવાનું છે આર્યનને લેવા, મોડું થાય છે. હા હા ફેમિલી, જો આર્યનને લઈને આવી ગયા છે ઘેરે. અને આર્યનને હું એમ કહું છું, આર્યન મને કાંઈક વસ્તુ જડ્યું તું, તને શું લાગે બોલ, શું જડ્યું હશે?
મને નથી ખબર.
હે?
મને નથી ખબર.
એટલે આર્યન તો દેખાતોય નથી પ્રકાશમાં. તો છે ને મેં આગળ કીધું ને એમ કે જડેલા પૈસા વપરાય કે ન વપરાય એમ, કેમ કે મને તો કોઈ દિવસ જડ્યા નથી, આજ પહેલી વાર જડ્યા છે 100 રૂપિયા આખા. ચાલુ ગાડીમાં નજર વહી ગઈ નોટ ઉપર. સાજને મેં કીધું, સાજિદ ગાડી ઊભી રાખો તો પૈસા પડ્યા. તો સાજિદ કે ખોટી નોટ હશે તો ભૂંડી લાગે ઈ કે, મેં કીધું ભલે ખોટી હશે ને તો હું પાછી વી આવી. મેં કીધું તો છે ને હું આજ બહુ હરખમાં આવી ગઈ, કેમ કે લાઈફમાં પહેલી વાર મને પૈસા જડ્યા, ઈ પાછા 100 રૂપિયા. બોલો, તો કાંઈ નહીં, હાલો આર્યનભાઈ આવી ગયા છે ઘેરે. અને આમ જો અમે સીટું ભરવા જવાનું હતું તો મેં ઠામડાય નથી ધોયા, મેં બધું કામ આમને મેં કીધું હતું. બોલો, કીધું કે થોડીક સીટું છે તો એ ભરી આવી, પછી આવીને હું કામ કરી નાખે એમ. તો ડાય કપાવવા નાખી છે, ડાય આવીને તો પાછું જવાનું છે. તો ચાલો હવે કન્ટિન્યુ રહેજો અને હું કામ કરી નાખું. ઠામડા ધોઈ અને કપડાને નાખ્યા છે મશીનમાં. અને જો હું લિક્વિડને છે ને પેલા પાણીમાં ઘોળી નાખું અને પછી નાખું. બોલો, મારું કામ બાકી ઊંધે ઊંધું. હું બધાયથી હટકે કામ કરું, તમારું શું કેવું એમ છે ભાઈ. હાલો ફેમિલી, જો ઘરનું કામ કરી રહી ને ત્યાં શીટવાળાનો ફોન આવી ગયો છે કે હાલો ડાય રેડી થઈ ગઈ છે તો ભરી જાવ, થોડીક શીટ છે ઈ. તો હાલો આર્યન, તારો ડબ્બો પેક થઈ ગયો? જો આર્યનને નાસ્તો લેવાનો છે, જા દાંચો લે, માથું ઓળદો ફટાફટ, જા દાંચો લેતા. તો છે ને થોડીક સીટ છે તો ભરી આવી, હમણાં અહીંયા કાંઈ વાર નહીં લાગે. કેટલી છે ખબર? 150 કે એમ કાંઈક છે. હાલો ગયા બસલ માથું.
એમ ન આમ ફરે આમ કેમ પડશે ને આર્યન નખરા આવે એમ. આની એક હાથ મેળ આવે.
આપણે જો સીટું ભરી ભરીને એના ઢગલા કરીને વી આવ્યા ઘેરે. ઘેરે આવીને છે ને અનુને કહું, અનુ સમજીને રાંધી નાખ, હજી મારે ફરવા લાવવાનું છે. એમાં છે ને અનુને હાંગે નથી આવવાનું, મારે એકને જ જવાનું છે. હું ને મારા દોસ્તારું ને અમે જાહું. તે અનુ એ જો સેવ ટમેટા વઘાર નાખ્યા
સેવ ટમેટા ભાખરી.
ને માથે આ પાછી ભાખરી ને આ એ બનાવી નાખી એને.
હા, હું ફેમિલી આજ તો હાવ દી રગડાઈ ગયો કા સીટુમાં સીટુમાં.
હમ.
હરખી હાલે તો ડાયમંડ ફૂટી જાય, ડાયમંડ હોય તો સીટું હરખી નો હાલે. આજ તો હાવ રગડાઈ ગયું. જલ્દી જલ્દી સાજીદને ખવડાવી દો અને એને પાછું રિટર્ન કરવાના છે, સીટું કરવા મોકલવાના છે. કેમ કે અધૂરી છે એ પૂરી તો કરવી જોઈશે. ડબલની હતી પાછી કા વલવાળી કા વલવાળી.
હમ. વોલ વાળી.
મેં તો કોઈ દી વલવાળી ભરી જ નહીં.
એમાં છે ને આને તો કઈ પણ આમાં ખબર પડે નહીં વોલ હું કહેવાય, એટલે હું કહું હું મારા દોસ્તારું આવીને વેલ ફરી જાઉં.
સારું હાલો, આપણે વિડીયાનો પણ એન્ડ લેશું અને વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો મળશું હવે કાલના વિડીયોમાં. વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાય.